તમે પણ ગાય, ભેંસ, કોઈ પણ પશુ લેવા કે વેચવા માંગતા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે. યોગેશભાઈને ભેંસ વેચવાની છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. સોજી ભેંસ છે. વિડીયો પૂરો જોતા રહેજો, ભેંસની બધી ડિટેલ મળી જશે. અને તમારે આ ભેંસ સિવાય અન્ય કોઈ પણ ભેંસ, ગાય, બળદ વગેરે પશુ લેવા હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલનું એક પ્લેલિસ્ટ આવશે, તેના ઉપર ક્લિક કરી બીજા પશુ પણ લઈ શકશો. તો વિડીયો પૂરો જોતા રહેજો અને આપણું યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા નવા નવા વિડીયો તમને સૌપ્રથમ જોવા મળી શકે. વિડીયો શેર પણ કરજો, બીજા મિત્રની મદદ થાય. ભેંસ વેચવાની છે યોગેશભાઈને. આ ભેંસ ચોથા વેતરની અંદર છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ચોથા વેતરની અંદર ભેંસ છે અને 8 મહિનાની ગાભણ છે. દૂધ 5 લીટર દૂધ છે. તમે વિડીયો અંદર ભેંસ ક્લિયર કટ જોઈ રહ્યા છો, સાવ સોજી ભેંસ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં યોગેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ભેંસ લેવા કે જોવા જાવ તો યોગેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા રૂબરૂ, કેમ કે ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત અંદાજિત 78,000 રાખેલી છે, જેમાં નોર્મલ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે ગીર સોમનાથ, તાલુકો સુત્રાપાડા અને સિંગરસ ગામે જોવા મળશે, સિંગસર ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય તો યોગેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો વિડીયો નીચે 898078વાળા નંબર છે તે યોગેશભાઈના છે, તો કોન્ટેક કરી ભેંસ લઈ શકો છો. તમે પણ ભેંસ, ગાય, અન્ય કોઈ પણ પશુ વેચવા માંગતા હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો હાય લખીને.